તો આ પાટીલની સામે એટલો બધો રોષ છે ભારતીય જનતા પાર્ટીની અંદર, એટલે કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે એ મોટા ભાગે દિલ્હી રહે છે, અઠવાડિયાના સાત દિવસ દિલ્હી રહે છે, એક દિવસ ગુજરાત રહે છે.
હમ હમ હમ
એ જે દિલ્હી વચ્ચેની આવજાન છે એના કારણે અહીંયા કોંગ્રેસ, અહીંયા જે ભાજપ ઉપર જે એના ઉપર એનો કમાન્ડ હોવો જોઈએ એ બિલકુલ કમાન્ડ નથી, અને એના કારણે ભ્રષ્ટાચાર બે ફાર્મ થયો છે.
હમ
એટલો વ્યાપક ભ્રષ્ટાચાર અત્યારે ચાલી રહ્યો છે કે અગાઉની એક પણ સરકારમાં, એક પણ સરકારની નહીં ચીમનભાઈની સરકાર કે નહીં કોંગ્રેસની સરકારમાં આટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અગાઉ ક્યારેય નહોતો. કે કોંગ્રેસના જે ચીફ કહેવાય, ગુજરાતના ચીફ, એ નિયુક્તિમાં છેલ્લા છેલ્લા વીસ વર્ષથી કોંગ્રેસ થાપ ખાતી આવી છે, છેલ્લા વીસ વર્ષથી.
હમ હમ
ઋષિકેશ પટેલે એવું કહ્યું હતું કે હવે એકાવન ટકા વસ્તી શહેરી વસ્તી થઈ ગઈ છે ગુજરાતની, એકાવન ટકા.
હમ
તો એનો મતલબ એ થયો કે જ્યાં સુધી કોંગ્રેસ આ એકાવન ટકા વસ્તીને પોતાની તરફ નહીં ખેંચી શકે ત્યાં સુધી સરકાર બનાવવાનું સ્વપ્ન એને કોઈ પણ સંજોગોમાં પૂરું થવાનું નથી.
હમ આ કોંગ્રેસની એક કોર વોટ બેંક હતી આદિવાસી સમાજ. પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ એમાં ભાગ પડાવ્યો, હવે આમ આદમી પાર્ટી કેટલી બેઠકોમાં બીજા નંબરે રહી બાવીસમાં. તો હવે આદિવાસી સમાજની વોટ બેંક કવર કરવા માટે એની પાસે ધારાસભ્યો તો છે, કાંતિ ખરાડી છે, અનંત પટેલ છે, તુષારભાઈ ચૌધરી છે. તુષારભાઈને એમણે આગળ કર્યા છે. તમને શું લાગે છે, એ સમય જતો રહ્યો કે હજુ પણ તક છે? સૌરાષ્ટ્રમાં એકમાત્ર કોંગ્રેસના હવે ધારાસભ્ય બચ્યા છે વિમલભાઈ ચુડાસમા. અર્જુનભાઈ પણ વંડી ટપી ગયા અને અરવિંદભાઈ પણ વંડી ટપી ગયા. તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે મજબૂત થવા માટે શું કરવું જોઈએ?
ગોપાલ ઈટાલિયા લડાયક છે, પણ આમ તો હવે એ ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
હમ
એમણે એમના એમનું જે વર્તન છે એ હવે સંયમી વર્તન કરવું પડશે. એ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બીજા નંબરનો પક્ષ જરૂર બની શકે એવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. કોંગ્રેસ ત્રીજા નંબરનો પક્ષ બની જશે હવે પછીની ચૂંટણીમાં.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતની રાજનીતિ અને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સ્થિતિ તમે જુઓ કે આમ તો ઉત્તર પ્રદેશ ગુજરાતના ભારતના રાજકારણમાં એપિસેન્ટર હોય, પરંતુ ગુજરાત પણ એટલું જ મહત્વનું ધરાવે છે. રાહુલ ગાંધી પણ અહીં આવી રહ્યા છે, વડાપ્રધાન મોદીનો તો આ ગઢ છે, અને કેજરીવાલ પણ આવી રહ્યા છે. આજે મુખ્યમંત્રી નથી એટલે વધુ સમય મળી રહ્યો છે. આપણી સાથે સિનિયર જર્નાલિસ્ટ દિલીપભાઈ જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે.
આભાર આપનો.
જી સાહેબ, ગુજરાતના રાજકારણમાં આમ તો નરેન્દ્ર મોદી આપણા ગુજરાતના જ છે, પણ રાહુલ ગાંધી પણ હવે આવી રહ્યા છે, અરવિંદ કેજરીવાલ પણ હવે મુખ્યમંત્રી નથી, ફ્રી છે, એટલે ખૂબ હવે ગુજરાત પણ પ્રવાસ કરી રહ્યા છે.
ધાર્મિક.
મારે પહેલા કોંગ્રેસનું પૂછવું છે તમારી પાસે કે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા, એમણે થોડા બદલાવ કર્યા, જિલ્લા પ્રમુખો સાથે વાતચીત કરી, શું જોઈ રહ્યા છો કોંગ્રેસનું ભવિષ્ય, તમે શું જોઈ રહ્યા છો?
અચ્છા, કોંગ્રેસનું જે રીતે હમણાં હમણાં નિમણૂકો થઈ એમાં જે જિલ્લા પંચાયતોના પ્રમુખો એટલે જિલ્લાઓના જે પ્રમુખો નક્કી કર્યા, કોંગ્રેસે જાહેર કર્યા, એમાં એમાં પચાસ ટકા નિયુક્તિ બહુ સારી છે મારી દ્રષ્ટિએ, કે જે પ્રજાના મુદ્દાઓ ઉપર, લોકોના નાગરિકોના મુદ્દાઓ પર સતત લડતા હોય એવા સાતેક જિલ્લા તો છે કે જેમાં ખરેખર કોંગ્રેસ સારું પરફોર્મ કરી શકે એમ છે. પણ એમાં સવાલ એ આવે છે કે આ જે કોંગ્રેસે જે આ આ પ્રક્રિયા કરી નિયુક્તિની, તો એમાં રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે અમે જિલ્લા પ્રમુખોને પ્રદેશ પ્રમુખ જેટલી જ સત્તાઓ જિલ્લાની આપીશું, એટલે કે ઉમેદવારો નક્કી કરવાથી લઈને જે નીતિ વિષયક જિલ્લાના જે નીતિ વિષયક નિર્ણયો હોય, વિધાનસભાના ઉમેદવાર, સંસદ લોકસભાના ઉમેદવાર, આજે નક્કી કરવાના જે પાવર આપવાના હતા, પાવર ડેલિગેટ કરવાના હતા કે એની પાસે કેટલા શું પાવર હશે એ હજુ સુધી નક્કી આપવા આપવામાં આવ્યા નથી. મને લાગે છે કે કદાચ હવે એ કરશે એવું આપણે માની શકીએ. આ આ એક મુદ્દો છે કે જે આપણે હમણાં જોઈએ છે નિયુક્તિ પછી ઘણા બધા જિલ્લાઓમાં આ પ્રમુખો છે એક્ટિવ દેખાઈ રહ્યા છે અને સારા એવા પ્રમાણમાં ત્યારે સ્થાનિક લોકોનો વિરોધ પણ કરે છે અને એને પાછો રિપોર્ટ પણ કરવાનો છે કે ભાઈ એમણે જિલ્લામાં શું શું કર્યું છે. તો આ એક કોંગ્રેસનું સારું અને મજબૂત પાસું છે. બીજું જે નબળા પાસામાં મારી દ્રષ્ટિએ એ છે કે કોંગ્રેસના જે ચીફ કહેવાય, ગુજરાતના ચીફ, એ નિયુક્તિમાં છેલ્લા છેલ્લા વીસ વર્ષથી કોંગ્રેસ થાપ ખાતી આવી છે, છેલ્લા વીસ વર્ષથી, અને એના કારણે સતત સતત ધોવાણ થઈ રહ્યું છે કોંગ્રેસનું, ખાસ કરીને ધારાસભામાં. માત્ર ધારાસભામાં જ નહીં, જિલ્લા પંચાયતોમાં પણ મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. જિલ્લા પંચાયત અત્યારે કેટલી કોંગ્રેસ પાસે? કેટલી? એક પણ નહીં. અત્યારે સમ ખાવા પૂરતી જિલ્લા પંચાયતની કઈ. એ જ રીતે તાલુકા પંચાયતો પણ ગુમાવી, નગરપાલિકાઓ પણ ગુમાવી. હમણાં જે ચૂંટણીઓ થઈ એમાં એક ખંભાળી આપણે જામનગર જિલ્લાની એક નગરપાલિકા આવી, પણ એ કોંગ્રેસના કારણે નહીં, સ્થાનિક જે લીડરશીપ હતી સ્થાનિક એના કારણે આવી છે. તો આ ગુજરાતનું જે સહકારી ક્ષેત્ર છે એ સહકારી ક્ષેત્ર પણ એટલું જ રાજકીય રીતે રાજકીય બાબતોમાં જબરજસ્ત પ્રભુત્વ ધરાવે છે, કારણ કે સહકારી ક્ષેત્રમાં સહકારી બેંકો છે, એપીએમસી છે, સહકારી મંડળીઓ છે, દૂધની ડેરી છે, આ બધાના જો સભ્યો ભેગા કરવામાં આવે તો લગભગ ગુજરાતની અડધી વસ્તી અડધી વસ્તી લગભગ સાડા ત્રણ કરોડની આસપાસ જે લોકો છે એ સીધા આની સાથે જોડાયેલા છે. ત્યાં અત્યારે કોંગ્રેસ એકદમ નબળી દેખાઈ રહી છે. આણંદમાં હમણાં જીત થઈ છે એ એક સારી નિશાની છે. આણંદ માં હમણાં હમણાં જ કોંગ્રેસે જાહેરાત કરી કે આણંદ, હા, તો આ આ આ જે બાબત છે જ્યાં સુધી મજબૂત નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસને જીતવું મુશ્કેલ છે. આ બીજી બાબત થઈ. ત્રીજી બાબત મારી દ્રષ્ટિએ એ છે કે જે શહેર વિસ્તારો છે, હમણાં જ ઋષિકેશ પટેલે જ્યારે જાહેરાત કરી હતી આપણે નવ મહાનગરપાલિકાઓ નવી જે ઉમેરી, તો ત્યારે ઋષિકેશ પટેલે એવું કહ્યું હતું કે હવે એકાવન ટકા વસ્તી શહેરી વસ્તી થઈ ગઈ છે ગુજરાત, એકાવન ટકા. તો એનો મતલબ એ થયો કે જ્યાં સુધી કોંગ્રેસ આ એકાવન ટકા વસ્તીને પોતાની તરફ નહીં ખેંચી શકે ત્યાં સુધી સરકાર બનાવવાનું સ્વપ્ન એને કોઈ પણ સંજોગોમાં પૂરું થવાનું નથી. આ એક આ એક એકદમ નગ્ન હકીકત છે એવું આપણે કહી શકીએ છીએ. જ્યાં સુધી આ ત્રણ પાસાઓને મજબૂત નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ સત્તા પર આવવાના સ્વપ્ન જોવાનું જ બંધ કરી દે એવું મારી મારી દ્રષ્ટિએ છે. અને વાત રહી પ્રદેશ પ્રમુખ તરીકેની, જે આપણે તમે જે પ્રશ્ન પૂછ્યો કે કોંગ્રેસની હાલત કેવી છે, તો પ્રદેશ પ્રમુખ જે નિયુક્ત કરવામાં આવે છે એકના એક જે આ ચંડાળ ચોકડી જે છે એમાંથી એકને એકને આવતા રહે છે. અને અને કોંગ્રેસનું જે અત્યાર સુધીનું આઝાદી આઝાદીથી લઈને માધવસિંહ સોલંકી સુધી કોંગ્રેસની હિસ્ટ્રી રહી છે કે એ સર્વ જ્ઞાતિ, સર્વ સમાજ અને સર્વ નાગરિકો માટેની એના માટેનો એક પક્ષ રહ્યો હતો. પરંતુ માધવસિંહ સોલંકી પછી એક ચોક્કસ જ્ઞાતિઓ આધારિત પક્ષ બની ગયો હોય એવું લાગી રહ્યું છે અને એ કોંગ્રેસ માટે સૌથી વધારે નુકસાન કરી રહ્યું છે. આજે જે નિયુક્ત કરવામાં આવ્યા અમિત ચાવડાને, તો એ એ પણ ઓબીસીમાંથી છે. તો આ આ જે કોંગ્રેસ જે કરી રહી છે એ ગુજરાતમાં કમસે કમ નુકસાન કરશે. કદાચ રાહુલ ગાંધી જે રીતે રાષ્ટ્રીય રાષ્ટ્રીય મુદ્દાઓ ઊભા કરીને જે ઓબીસીની વાત કરી રહ્યા છે કે પચાસ ટકા કરતા પણ વધારે ઓબીસી છે, એટલા માટે હું ઓબીસીના મુદ્દાઓ ઊભા કરું છું, પછાત વર્ગોના મુદ્દા ઊભા કરું છું, પરંતુ એ કદાચ રાષ્ટ્રીય લેવલે એની દ્રષ્ટિએ સાચું હશે, પરંતુ ગુજરાતમાં એમની નીતિ, રાહુલ ગાંધીની નીતિ સદંતર નિષ્ફળ જવાની છે, એમાં કોઈ બે બે મત નથી. ભલે એમણે લોકસભા લોકસભામાં નરેન્દ્ર મોદીને પડકાર ફેંકીને કહ્યું હતું કે હું ગુજરાત આવું છું અને ગુજરાતમાં અમે સરકાર બનાવવાના છે, તો રાહુલ ગાંધીનું જે આ સ્વપ્ન છે એ માત્ર સ્વપ્ન રહેવાનું છે બે હજાર સત્યાવીસમાં. જી, આ આ અત્યારે આપણે કહી શકીએ કોંગ્રેસનું આવું ચિત્ર છે, ઉપર ઉપરથી આપણે કહી શકીએ. જી
સાહેબ, એક વાત એ છે કે આ કોંગ્રેસની એક કોર વોટ બેંક હતી આદિવાસી સમાજ. પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ એમાં ભાગ પડાવ્યો, હવે આમ આદમી પાર્ટી કેટલી બેઠકોમાં બીજા નંબરે રહી બાવીસમાં. તો હવે આદિવાસી સમાજની વોટ બેંક કવર કરવા માટે એની પાસે ધારાસભ્યો તો છે, કાંતિ ખરાડી છે, અનંત પટેલ છે, તુષારભાઈ ચૌધરી છે. તુષારભાઈને એમણે આગળ કર્યા છે. તમને શું લાગે છે, એ સમય જતો રહ્યો કે હજુ પણ તક છે, ફરી એક વિસ્તાર કવર કરી શકે?
નહીં, આદિવાસી મત વિસ્તાર જે છે બેઝિકલી કોંગ્રેસનો મત વિસ્તાર રહ્યો, પણ અત્યારે ધારાસભ્યો કેટલા છે કોંગ્રેસના? બાર ધારાસભ્યો જે કોંગ્રેસના છે વિધાનસભામાં, એમાંથી ચાર ધારાસભ્યો કોંગ્રેસના કહી શકાય આદિવાસી વિસ્તારોના. અઠ્યાવીસ માંથી માત્ર ને માત્ર ચાર ધારાસભ્યો અત્યારે કોંગ્રેસના છે. તો અત્યારના પ્રમાણમાં જો જોઈએ તો એમાં મતનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. એ જે ધોવાણ થયું છે એને ફરીથી જો કોંગ્રેસ તરફ ખેંચવામાં સફળ થાય તો જ આદિવાસી વિસ્તારની અઠ્યાવીસ બેઠકોમાંથી મોટા ભાગની કોંગ્રેસ જીતી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. કારણ કે આદિવાસી વિસ્તારોમાં સરકાર પ્રત્યે નારાજગી જબરજસ્ત છે, છતાં પણ ત્યાં આપણે જાણીએ છીએ કે લોકસભા અને વિધાનસભા બંનેમાં ભારતીય જનતા પાર્ટીના સૌથી વધારે સભ્યો ચૂંટાઈ રહ્યા છે. તો આ આ જે પરિસ્થિતિ, અત્યારની જે પરિસ્થિતિ છે એને જો પલટાવવી હોય, પોતાની તરફે ખેંચવી હોય તો તુષાર ચૌધરીનો એમાં સારામાં સારો ઉપયોગ કરવો જોઈએ મારી દ્રષ્ટિએ. પરંતુ તુષાર ચૌધરી એ એક લોકોને, આદિવાસી લોકોને પોતાના તરફ આકર્ષી શકે એવી વાક વાક પટુતા, વાક ચાતુર્ય એની પાસે નથી. જો આ આદિવાસીઓને પોતાની તરફ ખેંચવા હોય તો કમસે કમ આપણે તુષાર ચૌધરીએ એ એ સ્કિલ મેળવવી પડશે, ગમે તે રીતે એને મેળવવી પડશે. જ્યાં સુધી એ સ્કિલ નહીં મેળવે ત્યાં સુધી આદિવાસી વિસ્તારોમાં મને નથી લાગતું કે કોંગ્રેસ બે હજાર સત્યાવીસમાં સારું પરફોર્મ કરી શકે, કારણ કે લીડર મહત્વના છે. અને તુષાર ચૌધરીને જો માત્ર આદિવાસી વિસ્તારો પૂરતા જ નિયુક્ત કરવામાં આવ્યા હોય તો પણ એ એમાં સફળ થશે કે કેમ એ મારી દ્રષ્ટિએ અત્યારે શંકાસ્પદ છે. કારણ કે એ જે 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 નીતિ અપનાવી રહ્યા છે તો એ નીતિ પ્રમાણે મને નથી લાગતું કે અગાઉના જે એમના સ્ટેટમેન્ટ જોઈએ, એમની નીતિ જોઈએ તો એ આખા ગુજરાતના લોકોને, પોતાની પછાત વર્ગના લોકોને પોતાની તરફ ખેંચી શકે એવી ક્ષમતા તો મને નથી દેખાતી તુષાર ચૌધરીમાં. તો એનાથી બહુ કંઈ ફાયદો દેખાતો નથી મને.
જી સાહેબ, સૌરાષ્ટ્રના મોટા નેતા કોંગ્રેસમાં ઘણા છે, ભલે હવે ચૂંટાઈને ઓછા આવી રહ્યા છે, પણ જેમ કે પ્રદેશ પ્રમુખ અને વિધાનસભામાં કોંગ્રેસના નેતા બંને મૂક્યા, સૌરાષ્ટ્રનું સ્થાન આમાં નથી. બીજી વાત એ છે, સૌરાષ્ટ્રમાં એકમાત્ર કોંગ્રેસના હવે ધારાસભ્ય બચ્યા છે વિમલભાઈ ચુડાસમા. અર્જુનભાઈ પણ વંડી ટપી ગયા અને અરવિંદભાઈ પણ વંડી ટપી ગયા. તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે મજબૂત થવા માટે શું કરવું જોઈએ કે એમણે પછી આશા છોડી દીધી છે હવે?
જો વેરાવળ, સોમનાથ વેરાવળના જે એક ધારાસભ્ય બચ્યા છે વિમલ ચુડાસમા, એક લડી રહ્યા છે. હમણાં હમણાં જ સોમનાથમાં જે ઝૂંપડપટ્ટી તોડી પાડવામાં આવી તો એ લોકોની વચ્ચે જઈને ઉભા રહ્યા હતા. એમાં એની ખરાબ, બહુ ખરાબ રીતે પોલીસે ધરપકડ પણ કરી હતી, અટકાયત પણ કરી હતી અને કેસ પણ એની સામે કરવામાં આવ્યા હતા. તો એ લડે છે, પણ સૌરાષ્ટ્રના અડતાલીસ ધારાસભ્યોમાંથી માત્ર એક ધારાસભ્ય કોંગ્રેસના બચે, એનાથી કરુણ હાલત કોંગ્રેસની કઈ હોઈ શકે? સવાલ એ છે. ખરેખર તો જે નવા પ્રદેશ પ્રમુખ નિયુક્ત કરવા જોઈતા હતા કોંગ્રેસે, એ સૌરાષ્ટ્રમાંથી નિયુક્ત કરવાની જરૂર હતી. કોઈ પણ માનો કે તમે પછાત વર્ગોને મહત્વ આપતા આપવા માંગતા હો તો પણ સૌરાષ્ટ્રમાંથી જો કોઈને નિયુક્ત કર્યા હોત તો સૌરાષ્ટ્ર એક સમય એવો હતો કે જે કોંગ્રેસનો ગઢ હતો અને અને ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે જો કાઠું કાઢ્યું હોય તો એ સૌરાષ્ટ્રમાંથી કાઢેલું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે ઓગણીસો એસી પછીની જે એમનો ઉદય થયો ત્યારે એમને જે બેઠકો મળી હતી શરૂ શરૂ શરૂની, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનથી લઈને માણાવદર અને બોટાદ, તો એ ત્યાંથી શરૂઆત કરી હતી ભારતીય જનતા પાર્ટીએ.
હમ. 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 હમ.
અને આજે સૌરાષ્ટ્ર એકદમ મજબૂત પાયો બનાવી દીધો છે ભારતીય જનતા પાર્ટીને.
હમ.
એને જો તોડવો હોય તો મજબૂત નેતાઓ હોવા જોઈએ.
હમ.
આજે કોંગ્રેસ પાસે મજબૂત નેતાઓ એક પણ રહ્યા નથી. કુંવરજી બાવળિયા હતા, રહ્યા નથી.
હમ.
અર્જુન મોઢવાડિયા હતા, એ પણ રહ્યા નથી. અને બીજા આવા અનેક નેતાઓ જે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ પક્ષાંતર કરીને પોતાનામાં લઈ લીધા છે. તો હવે નવી નેતાગીરી ઊભી કરવી પડશે સૌરાષ્ટ્રમાં.
હમ. હમ.
સૌરાષ્ટ્રમાં ખરેખર તો કોંગ્રેસે અત્યારે એ કરવાની જરૂર હતી કે જે ચાર વિભાગો છે ગુજરાતના, એ ચાર વિભાગોમાં એક એક વિભાગીય પ્રમુખ નિયુક્ત કરવાની જરૂર હતી. સૌરાષ્ટ્રમાં એ રીતે એવી રીતે ઘણા બધા લડી રહ્યા છે કે જેને જેને નિયુક્તિ આપી શકાય. પાલભાઈ આંબલિયા કે જે દ્વારકામાં લડી રહ્યા છે, તો એને સૌરાષ્ટ્રના હેડ બનાવી શકાય હોત, પરંતુ એ જોવા મળતું નથી.
હમ.
અને જે આ બધી નિયુક્તિઓ થઈ એમાં સૌથી પહેલો જે વિરોધ કોંગ્રેસમાં થયો તો એ આ દ્વારકામાંથી જ થયો હતો. દ્વારકામાં પણ કોંગ્રેસના નેતાઓ એવું કહ્યું કે હું હવે હું ચૂંટણી નહીં લડું.
હમ.
તો આ હાલત આજે દેખાઈ રહી છે સૌરાષ્ટ્રની.
હમ.
સૌરાષ્ટ્રનો જે પાયો છે એકદમ એકદમ લૂણ ખાઈ ગયેલો પાયો કોંગ્રેસનો થઈ ગયો છે. એને મજબૂત કરવા માટે અત્યારની નેતાગીરી મને નથી લાગતું કે ત્યાં બહુ બહુ કાઠું કાઢી શકે. જે કંઈ જે કંઈ કોંગ્રેસ મજબૂત છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છે.
હમ.
બાકી આદિવાસી પટ્ટીમાં, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં આ જગ્યાએ કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ હાલના સંજોગોમાં દેખાતું નથી, ખાસ કરીને લીડરશીપની બાબતમાં. જી,
જી. સાહેબ, છેલ્લા બે સવાલ પૂછવા છે. એક સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ બદલાશે બદલાશે છેલ્લા કેટલા મહિનાઓથી સાંભળીએ છીએ, પરંતુ પ્રદેશ પ્રમુખ આજની ઘડીએ પણ નથી બદલાય. લોકસભામાં પણ વાત હતી, લોકસભા પણ પસાર થઈ ગઈ, હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે, પણ અંદર ઉકળતો ચરુ વધી રહ્યો છે. ભાવનગરથી સતત સમાચાર સામે આવે ઝઘડાના, અંદરો અંદર જૂથવાદ હોય, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ વર્તમાન જિલ્લા પ્રમુખને પડકાર ફેંકે, ધારાસભ્યને પડકાર ફેંકે, મેયર આત્મવિલોપનની ચીમકી આપે. શું જોઈ રહ્યા છો ભાજપમાં? શું એક જ સી આર પાટીલ હજુ સુધી બદલ્યા નથી એના કારણે આ ઝઘડો વધી રહ્યો છે કે પછી અન્ય કારણ છે કોઈ?
જો સી આર પાટીલને પાંચ વર્ષ થઈ ગયા છે. મારી દ્રષ્ટિએ મારી જે પોલિટિકલ કેરિયર છે એમાં સળંગ પાંચ વર્ષ સુધી કોઈ એક પ્રદેશ પ્રમુખ રહ્યા હોય એવો એવો કોઈ કિસ્સો મારા ધ્યાનમાં નથી. તો આ નબળાઈ મને ભારતીય જનતા પાર્ટીની લાગી રહી છે કે સી આર પાટીલને શા માટે આટલા લાંબા સમય સુધી એમને ચાલુ રાખવામાં આવે છે.
હમ. હમ. હમ.
એક મરાઠી હોવાના છતાં એમને જે ચાલુ રાખવામાં આવ્યા છે એના કારણે ભાજપમાં અંદરથી બહુ જબરજસ્ત વિરોધ છે. એમાં સૌથી વધારે વિરોધ જો થયો હોય તો પાટીલ સામે અમરેલીમાં થયો હતો. આખા ગુજરાતમાં સૌથી વધારે પાટીલ સામે વિરોધ થયો હતો અમરેલીમાં, દિલીપ સંઘાણીથી લઈને રાજકોટમાં પણ આપણે રાદડિયાએ પણ વિરોધ કર્યો હતો, જયેશ રાદડિયાએ, અને વડોદરામાં પણ એક પ્રકારને બેનરો લાગ્યા હતા લોકસભાની ચૂંટણી વખતે. ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લાઓ એવા હતા કે જ્યાં આમ સીધી રીતે પાટીલ સામે નહીં પણ આડકતરી રીતે તો પાટીલ સામે જ બળવો હતો, કારણ કે એને ઉમેદવારો નક્કી કરેલા હતા, મોટાભાગના ઉમેદવારો, આપણે એવું કહી શકીએ. તો આ પાટીલની સામે એટલો બધો રોષ છે ભારતીય જનતા પાર્ટીની અંદર, એટલે કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે એ મોટા ભાગે દિલ્હી રહે છે, અઠવાડિયાના સાત દિવસ દિલ્હી રહે છે, એક દિવસ ગુજરાત રહે છે. અને જ્યાં દિલ્હી વચ્ચેની આવજાન છે એના કારણે અહીંયા કોંગ્રેસ, અહીંયા જે ભાજપ ઉપર જે એના એનો કમાન્ડ હોવો જોઈએ એ બિલકુલ કમાન્ડ નથી, અને એના કારણે ભ્રષ્ટાચાર બે ફાર્મ થયો છે. એટલો વ્યાપક ભ્રષ્ટાચાર અત્યારે ચાલી રહ્યો છે કે અગાઉની એક પણ સરકારમાં, એક પણ સરકારની નહીં ચીમનભાઈની સરકાર કે નહીં કોંગ્રેસની સરકારમાં આટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અગાઉ ક્યારેય નતો. એટલા કિસ્સાઓ બહાર આવે છે. હમણાં ચેતર વસાવાની જે ધરપકડ થઈ એ અઢી હજાર કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડ એને જાહેર કર્યા પછી એની સામેના આજે કેસ કર્યા અને એને અત્યારે જેલમાં નાખી દીધા છે. તો આવા તો અનેક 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 સ્કેમ બહાર આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આર્થિક કૌભાંડો જેને કહેવાય એ. પરંતુ સૌથી અધઃપતન જે ભારતીય જનતા પાર્ટીનું મારી દ્રષ્ટિએ જે થયું છે એ અધઃપતન એની નૈતિકતામાં છે, એના વ્યક્તિત્વમાં છે. કારણ કે એટલા બધા આરોપો, વ્યક્તિગત આરોપો મૂકવામાં આવેલા છે, ખાસ કરીને ખાસ કરીને શું કહીશું આપણે, જાતીય સતામણીના ચાર કિસ્સાઓ હમણાં હમણાં આવેલા છે. મહિલાઓ આગળ આવીને કહી રહી છે કે અમારી સાથે ફલાણા ફલાણા નેતાઓએ જાતીય શોષણ કર્યું છે. એમાં અત્યારે એક ભૂતપૂર્વ પ્રધાન ભાગતા ફરી રહ્યા છે, ભાગતા ફરી રહ્યા છે, એને પોલીસ પકડતી નથી. તો આવી હાલત અત્યારે જે ભાજપની છે એના માટે જો સૌથી કોઈ જવાબદાર હોય તો મારી દ્રષ્ટિએ સી આર પાટીલ છે. અને સી આર પાટીલ નરેન્દ્ર મોદીની મજબૂરી બની ગયા છે. ખરેખર તો નરેન્દ્ર મોદી આના માટેનું જે જે એને એને જે નિર્ણય લેવો જોઈએ કે નવા પ્રદેશ પ્રમુખ કોણ, એ નિર્ણય લઈ શકતા નથી નરેન્દ્ર મોદી. એના કારણે આજે ભાજપનું અહીંયા પતન દેખાઈ રહ્યું છે, પક્ષમાં પતન છે, લોકોમાં હજુ એટલું બધું જોઈએ એટલો વિરોધ લોકોમાં નથી જોવા મળતો. અને એટલા માટે બે બે હજાર સત્યાવીસની ચૂંટણી જીતી જઈશું એવો જે આત્મવિશ્વાસ નરેન્દ્ર મોદી, પાટીલ, અમિત શાહને જે છે એના કારણે મને લાગી રહ્યું છે કે આ પાંચ વર્ષ સુધી પાટીલને ચલાવ્યા છે. પાટીલને ચલાવવા પાછળનું બીજું સૌથી મોટું મારી દ્રષ્ટિએ જે કારણ છે પાર્ટીનું ફંડ. સૌથી વધારે પાર્ટીનું ફંડ જો કોઈ લાવતો હોય તો પાટીલ છે. તો આ એક મજબૂરી બની ગઈ છે નરેન્દ્ર મોદીની, અમિત શાહની મજબૂરી બની ગઈ છે, ભૂપેન્દ્ર પટેલની મજબૂરી બની ગઈ છે. અને એટલા માટે પાટીલના ચલાવે છે કે જેથી કરીને એનો નવો વિકલ્પ આજે જે હોવો જોઈએ એમની પાસે નથી મળી રહ્યો. જી.
હમ.
સર, છેલ્લો સવાલ એ પૂછવો છે કે વિસાવદરથી ગોપાલભાઈ જીતી ગયા, ગોપાલભાઈ બહાર આવ્યા અને હજુ વિધાનસભામાં દહાડ મારી પહેલા તે ચૈતરભાઈને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. વાત એ છે કે હવે ઈસુદાનભાઈ ગઢવી પ્રદેશ પ્રમુખ છે, પણ ગોપાલ ઈટાલિયા ખૂબ લાઇમલાઇટમાં રહે છે. શું જુઓ છો, ગોપાલ ઈટાલિયા આપને ક્યાં સુધી લઈ જઈ શકે છે?
પહેલી વાત તો એ છે કે ગોપાલ ઈટાલિયા લડાયક છે, પરંતુ હવે એ ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
હમ હમ
એમણે એમના એમનું જે વર્તન છે એ હવે સંયમી વર્તન કરવું પડશે, કારણ કે અત્યાર સુધી એના જે નિવેદનો, એનું વર્તન આપણે જોતા આવ્યા છીએ, તો એ ઠીક છે, એક પાર્ટીના એક હોદ્દેદાર તરીકે બરાબર છે, પરંતુ હવે જ્યારે એ ધારાસભ્ય છે ત્યારે એમણે પોતાનું વર્તન તો પહેલા બદલવું પડશે, સુધારવું પડશે અને એક પરિપક્વ નેતા તરીકે એમણે ઉભરવું પડશે.
હમ હમ હમ
એમણે એમણે લોકોની વચ્ચે જઈને લોકોની વચ્ચે જઈને કામ કરવું પડશે, તો જ તો જ આમ આદમી પાર્ટીને પાર્ટીને કંઈક મજબૂત કરી શકશે. પરંતુ અત્યારે એવું દેખાતું નથી કે લોકોની વચ્ચે, ખાસ કરીને શહેરી વિસ્તારોમાં શહેરી વિસ્તારોમાં જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના મત બેંક જે છે, અકબંધ મત બેંક જે છે, ત્યાં લગભગ બાણું જેટલા ધારાસભ્યો શહેરી વિસ્તારોમાં હવે થઈ ગયા છે. એ જો બાણું બાણું ધારાસભ્યો જે ચૂંટા બેઠકો જે છે, બાણું બાણું વિધાનસભાની બેઠકો, એમાં ધ્યાન કેન્દ્રિત નહીં કરે ત્યાં સુધી આમ આદમી પાર્ટી પણ સરકાર બનાવવાનું જે સ્વપ્ન જોઈ રહી છે એ કદાચ સ્વપ્ન એમનું પરિપૂર્ણ નહીં થાય. આમ આદમી પાર્ટીએ ખરેખર એ શહેરી વિસ્તારોમાં વધારે પગ પેસારો કરવાની જરૂર છે. ગ્રામ્ય વિસ્તારોમાં તો આમે લોકો ટેકો આપે,
સુરતમાં સાહેબ, સુરતમાં સુરતમાં અત્યારે ખૂબ મહેનત કરી રહ્યા છે આપ વાળા.
પણ એમાં એમાં પરિણામ શું? સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યારે એના સભ્યો જે કંઈ છે પક્ષાંત પક્ષાંતર કરીને ભારતીય જનતા પાર્ટીમાં કેટલા બધા જતા રહ્યા છે.
હમ
એનો મતલબ એ થયો કે ગોપાલ ઇટાલિયાનો પક્ષ ઉપર કંટ્રોલ નથી. જો એ હોત તો શા માટે એ ચૂંટાઈને ચૂંટાયેલા સભ્યો પક્ષાંતર કરી રહ્યા છે?
હમ હમ
તો આ સુરતમાં મહેનત કરે છે, નો ડાઉટ, એની મહેનત સારી છે, પરંતુ એ મહેનત ખરેખર રાજકારણમાં જે પરિણામો આવવા જોઈએ એ પરિણામો લાવી શકતી નથી.
હમ હમ
એટલા માટે ગોપાલ ઇટાલિયાએ એને એની જે સ્ટ્રેટેજી છે એ બદલવી પડશે, નહીતર આમ આદમી પાર્ટી ધારાસભ્યો લઈ જશે. મને લાગે છે કે થર્ડ થર્ડ નંબરની અત્યાર સુધી જે છેલ્લી ચૂંટણી થઈ એમાં બેતાલીસ લાખ મત આમ આદમી પાર્ટીને મળ્યા હતા.
હમ
તો આ વખતની બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કદાચ મને એવું લાગે છે એક કરોડ કે એક કરોડની ઉપર મત લઈ જાય, પરંતુ એ સરકાર બનાવી શકે એવી હજુ હજુ સુધી એમાં ક્ષમતા દેખાતી નથી. કે ક્ષમતા એમણે ઊભી કરવી પડશે. એ જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી સરકાર પણ નહીં બનાવી શકે.
હમ
અને એટલું ચોક્કસ છે, અત્યારના સંજોગોમાં ચોક્કસ એટલું છે કે એ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બીજા નંબરનો પક્ષ જરૂર બની શકે એવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે.
હમ
કોંગ્રેસ ત્રીજા નંબરનો પક્ષ બની જશે હવે પછીની ચૂંટણીમાં. એટલે જો જો એની સ્થિતિ, એની જે સ્ટ્રેટેજી બદલે આમ આદમી પાર્ટી, તો હજુ એમને જે પોતાનો દેખાવ કરવાની ક્ષમતા છે એ એ એ સારી એવો સારો એવો કરી શકે છે, ખાસ કરીને શહેરી વિસ્તારોમાં.
જી સાહેબ, અલગ અલગ મુદ્દે વાત કરી, ખાસ કરી કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી, ત્રણેય પાર્ટી વિશેના જે ચાલતા મુદ્દા છે એ લેવાનો પ્રયત્ન હતો.
જી,
ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા, તમામ બાબતે જવાબ આપ્યો, ધન્યવાદ.
આભાર, આભાર આપનો.
જી, તો આ હતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ, અલગ અલગ મુદ્દે વાત કરી. પહેલી વાત એ છે કે કોંગ્રેસે ખૂબ મહેનત કરવાની જરૂર છે. સૌરાષ્ટ્ર કોરુપટ છે, ત્યાં વધારે મહેનત કરવાની જરૂર છે. દક્ષિણમાં એની વોટ બેંક સરકી રહી છે, જો કે એમની પાસે ત્યાં હજુ વોટ બેંક થોડી ઘણી તો બચી છે, એટલે ત્યાં હજુ જાગૃત કરવાની જરૂર છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ટકાવી રાખવાની જરૂર છે. વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો ભાજપમાં પણ સ્થિતિ એ જ પ્રકારની જોવા મળી રહી છે. ભાજપ પાસે આજે બેઠકો ખૂબ છે, ભાજપ પાસે આજે ભરી ભરીને ધારાસભ્યો છે, એકસો સાઠ થી વધુ ધારાસભ્ય થઈ ચૂક્યા, પરંતુ કામનું શું? દર અઠવાડિયે દર મહિને કંઈ ને કંઈ મોટો વિવાદ સામે આવે. ભાજપના વ્યક્તિ આરોપ લગાડે, કોની સામે હોય? ભાજપના વ્યક્તિ સામે જ હોય, મોટા હોદ્દેદારો પર હોય, સાંસદ, ધારાસભ્ય, મેયર કોઈ બચ્યા નથી. એટલે એ બાબત છે. પણ સી આર પાટીલ વધારે દિલ્હીમાં રહે છે, એ બાબત પણ કરવામાં આવી. આમ આદમી પાર્ટીની બાબત છે તો આમ આદમી પાર્ટીએ શહેરી વિસ્તારમાં જે રીતે સુરતમાં મહેનત કરે છે, પણ ખરા અર્થમાં વફાદાર સેવકો જોડવા પડશે, સાથે રહે એવા લોકોને જોડવા પડશે, શહેરી વિસ્તારમાં મહેનત વધારવી પડશે. અને વાત એ છે કે ગોપાલ ઈટાલિયા જે પ્રકારે વર્તન કરે છે, જે પ્રકારે બોલે છે, એ પ્રકારમાં હવે ધારાસભ્ય બન્યા બાદ થોડો સુધારો પણ લાવવો પડશે, એવું પણ કહેવામાં આવ્યું. અને બીજી સૌથી અગત્યની બાબત કે જો ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ જાગશે નહીં તો પછી કોંગ્રેસ ત્રીજા નંબરે પણ જઈ શકે છે. આ અતિ મહત્વની બાબત દિલીપભાઈએ કહી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.